યા તો ગામના પાદરે મારો મહાદેવ બેઠો હોય ને, કાં તો ગામનો જે છેડો હોય ને જ્યાં સ્મશાન હોય ને ત્યાં મારો મહાદેવ બેઠો હોય. આનો અર્થ એવો થાય કે મારા મહાદેવને શાંતિ બહુ પ્રિય છે, એને આ બહુ ઘોંઘાટ બહુ ગમે નહીં. અને ખરેખર સાચી શાંતિ તો સ્મશાનમાં જ હોય ને, બીજે ક્યાં મળે? ખોટા બધા ભય ભય થાય છે. ઘણા લોકો એમ કે બાપુ અમારા જીવનમાં શાંતિ નથી, હવે મારે એમ કેમ કેવું ક્યાં જા? નહીંતર ખરેખર નિયમ એ છે, સ્મશાન જેવી શાંતિ ક્યાંય નથી. પણ આપણે બધા એવી બુદ્ધિવાળા વ્યક્તિ કે સ્મશાનને અપવિત્ર કીધું. બાકી શિવ મહાપુરાણમાં લખ્યું છે કે જે શિવનો ઉપાસક હશે એને જીવનમાં ક્યારેય કોઈ અપશુકન થતું જ નથી, એને ક્યારેય જીવનમાં સૂતક લાગે જ નહીં. મારો મહાદેવ સ્મશાનની અંદર નિવાસ કરનારો. હવે આ ગામની અંદર વરસાદ આવ્યો, ગામ ડૂબવા લાગ્યું, ગામની અંદર લગભગ અડધા ઘરમાં પાણી આવી ગયું અને શિવાલયના પગથિયા ડૂબી ગયા. ગામ અડધું ડૂબ્યું ત્યારે શિવાલયના પગથિયા ડૂબ્યા. તો સરકાર તરફથી, ગામના સરપંચો તરફથી તરત વ્યવસ્થા મુકાણી કે ભાઈ ચાલો બધા બચાવ કાર્ય કરો, જેટલા લોકો ફસાણે એને બહાર લાવે, સુરક્ષિત જગ્યાએ રાખે. આખું ગામ ખાલી થઈ ગયું ને પછી છેલ્લે પૂજારીજી બાકી રહ્યા. પૂજારીની પાસે જઈને કહેવા લાગ્યા, ચાલો બાપુ આજ ભરોસો ન કરાય વરસાદનો. પૂજારી કે નહીં, મને મારા મહાદેવ ઉપર પૂરો ભરોસો, મને કાંઈ નહીં થાય, તમે જાઓ. પછી થોડી વાર પછી પેલા નાવડીવાળા આવી ગયા. નાવડીવાળા મંદિરે આવ્યા, બાપુ હજી બેસી જાઓ. બોલે નહીં, મને મારા મહાદેવ ઉપર પૂરો ભરોસો. પછી તો પગથિયાથી મંદિરની અંદર પાણી આવ્યું, પછી જલાધારી સુધી આવ્યું, જલાધારીથી શિવલિંગને પાણી સ્પર્શ કર્યું. અને એટલી વારમાં હેલિકોપ્ટર વાળા આવી ગયા સરકાર તરફથી કે બાપુ ચાલો. બોલે નહીં, મારો મહાદેવ.